જોઈએ વિસ્તારથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે બે મહિના કરતા પણ ઓછા સમયમાં ત્રીજી વખત કેરળની મુલાકાત લેશે અને કેરળ પદયાત્રાના સમાપન સમારોહને ચિહ્નિત કરવા જાહેર સભાને સંબોધશે. કેરળમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ કે સુરેન્દ્રની આગેવાનીમાં આ પદયાત્રા કાઢવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી બીજેપીના નેતૃત્વ હેઠળ રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન nda, જે કેરળના રાજકારણમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કરી રહી છે, તેણે સત્યાવીસ જાન્યુઆરીએ કાસરકોડામાં એક વિશાળ પદયાત્રા શરૂ કરીને આગામી લોકસભા ચૂંટણી માટે તેના અભિયાનની શરૂઆત કરી. ભાજપ ભાજપના તિરુવનંતપુરમ જિલ્લા અધ્યક્ષ વીવી રાજેશે સોમવારે જણાવ્યું કે વડાપ્રધાન વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ખાતે સત્તાવાર કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ તિરુવનંતપુરમમાં રાજ્ય સચિવાલયની બાજુમાં આવેલા સેન્ટ્રલ સ્ટેડિયમ ખાતે જાહેર સભાના સ્થળે પહોંચશે. મોદી વિશેષ વિમાન દ્વારા અહીંના ટેકનિકલ એરપોર્ટ પર પહોંચશે અને ત્યાંથી સીધા વીએસએસસી જશે. રાજેશે કહ્યું, અમને આપવામાં આવેલા પ્રોગ્રામ મુજબ આ વખતે વડાપ્રધાનનો કોઈ રોડ શો થશે નહીં. જનસભા બાદ તેઓ તમિલનાડુ જશે. તેઓ બુધવારે તિરુવનંતપુરમ એરપોર્ટથી પરત ફરશે. તેમણે કહ્યું કે આ એક નવું કેરળ બનાવવાની મોદીની ગેરંટી છે અને તેઓ ઈચ્છે છે કે રાજ્યના દરેક સર્વાંગી વિકાસનો હિસ્સો બને. ભાજપના નેતાએ કહ્યું કે રાજકીય વિચારધારાને ધ્યાનમાં લીધા વિના લોકોનો એક મોટો વર્ગ છે જે વડાપ્રધાનને જોવા અને તેમની સાથે વાત કરવા માંગે છે. ભાજપના કાર્યકરો એરપોર્ટ સ્થળેથી રસ્તાઓ પર વડાપ્રધાનના સ્વાગત માટે વિશાળ બેનરો અને કટઆઉટ લગાવ્યા છે. વડાપ્રધાનની મુલાકાત પહેલા સોમવારે સુરક્ષાકર્મીઓએ સુરક્ષા કવાયત હાથ ધરી હતી.